નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઢાર તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની જીરાની આવકની વિશેની વાત કરીએ મિત્રો, સાડી એકવીસોથી બાવીસો ગુણીની આસપાસની જીરાની આવક નોંધાણી છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે ચાલુ છે, ચાલો હરાજીમાં જઈએ, કેવા રહીએ છે આજના બજાર ભાવ. હા મિત્રો, ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. તો ચાલો રૂબરૂ જઈ આવી કેવા રહીએ છે આજના ભાવ. તેજી મંદીની વાત કરીએ મિત્રો તો શનિવાર જેવું જ હાલ અત્યારે બજાર જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર ઉતાર ચઢાવ જોવા હાલ નથી મળી રહ્યો. તો રૂબરૂ જઈ આવીને કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો,
દસ, વીસ, ત્રીસ, પિસ્તાલીસ, ચાલીસ, પચાસ, સાઠ, પિસ્તાલીસ, સાઠ, પિસ્તાલીસો ને એકાવનમાં વીડી કરે.
બે નંબર લખજો.
બે નંબર. હા, કોણ છે દલાલ?
પિસ્તાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ પિસ્તાલીસો ને એકાવન રૂપિયામાં માલ ખેપો છે.
એક જ છે.
ઓલા નીચેના બે કાંઈક
ચુમ્માલીસ નેવું અરવિંદ.
પિસ્તાલીસો ને એકાસી રૂપિયામાં વેચાણું. પિસ્તાલીસો ને એકાસી રૂપિયાનો માલ વેચાણો. પિસ્તાલીસો ને એકાસી.
દસ, ઘડીક કાંઈ ઘડીક ના શું કરે?
પિસ્તાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. હવાવાળો માલ છે. પિસ્તાલીસો ને એક રૂપિયામાં વેચાણો છે. આની અંદરમાં હવા જોવા મળી છે. ચાર હજાર પાંચસો ને એક રૂપિયાનો ભાવ છે અને આની અંદર હવા છે.
પચાસ, છવ્વીસ, પચાસ, અઠ્ઠાવીસ, પચાસ, અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ, પચાસ, ઓગણત્રીસ, પચાસ, ત્રણ હજાર પચાસ, ત્રણ હજાર પચાસ, ત્રણ હજાર ને એકમાં પચાસ ગયો.
એટલે આપણે ભેગું આપણે ભેગું થાય. હા હા, હા, હજાર રૂપિયા લખી નાખ મારા.
ભાવ છે એના ત્રણ હજાર ને આનો ભાવ છે ત્રણ હજાર ને ત્રણ હજાર ને પચાસ. ત્રણ હજાર ને એક રૂપિયામાં માલ વેચાણો. ત્રણ હજાર ને એક રૂપિયામાં
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, ચુમ્માલીસ, સાઠ, ચુમ્માલીસ, સાઠ, ચુમ્માલીસ, એકાવનમાં વીડી કરો.
પિસ્તાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. પિસ્તાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો પિસ્તાલીસો ને એકાવનમાં માલ વેચાણો.
સાઠ, ઉડતાલીસ, આઠ, ઉડતાલીસ, એકાવનમાં મધુરમ કરજે.
મધુવન.
મધુવન કરો, મધુવન.
સુડતાલીસો ને એકાવન, ચાર ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયામાં વેચાણો. એકદમ કરિયાણા ક્વોલિટી છે અને ચોખ્ખો માલ છે, હવા વિનાનો માલ છે.
પિસ્તાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસમાં તેતાલીસ પચાસ.
પિસ્તાલીસો રૂપિયાનો ભાવ થયો આનો, પિસ્તાલીસો રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલના પિસ્તાલીસો રૂપિયામાં આ માલ વેચાણો.